આ મારી સધી આ. આ મારી સધી આ.
યમ હે હમ. ચિત્રગુપ્ત.
હા.
ભવિષ્યવાણી જોવો આજે કોનો વાળો.
આ તો કળવાજીનો વારો હે.
કળવાજીનો વાળો. આપણે પેલું વાહન ચોરાઈ ગયું એનું કોઈ વાત આવી?
ના આવો.
તો એને ઉગવાનું કરો, હેડી હેડીને તો થાકી ગયા આપણે.
પાડો કોક છોડી ગયું હે.
આપણું વાહન છે. આપણું વાહન યમરાજના લીધે કોઈક વાહન ચોરી ગયું.
એટલે મારા પગ દુખાય.
હેડી હેડીને થાકી ગયા આપણે.
પાણી.
યમ હે હમ.
હવે આપણે કળવાજીના ઘરે જવું પડશે.
પણ હા, ચિત્રગુપ્ત, હેડી હેડીને થાકી ગયા અમે. આપણે આપણે હેડે એવું લેવા, આપણે તો ગાયબ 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 થઈ કે.
પગ દુખાય. જતા રહીએ.
કળવાજી ગયા.
યમરાજ.
યમ હે હમ.
આપણે કળવાજીના ઘરે આવતા રહ્યા.
બાલક, યમ હે હમ.
આ! કળવાજી.
યમ હે હમ.
કળવાજી.
કોણ છે લ્યા?
યમ હે હમ.
આ!
અલ્યા, જી લેવા આયા છો?
યમ હે હમ. ચિત્રગુપ્ત.
હા.
આ મૂર્ખ બાળકને સમજાઈ દો.
મૂર્ખ બાલક, હા, તું ક્યાં છો? જાગો.
કોણ છે લ્યા?
યમ હે હમ.
હમ હે હમ.
અલ્યા, ગધેડું લેવા આયા છો?
યમ હે હમ.
અલ્યા, વાડામાં બોજુ જાવ.
મૂર્ખ બાળક, તારો જીવ
તારો જીવ લેવા આયા છે.
શું છે? સપનું આવ્યું છે કે શું છે? આ હમણાં જ આયા સપના શું છે?
હે મૂર્ખ બાળક.
હું આવું.
હા, મૂર્ખ બાલક.
ઊંઘી જવા દો.
યમ હે હમ.
ચિત્રગુપ્ત હે હમ.
અલ્યા, સપનામાં આયા છો કે હમ?
હે મૂર્ખ બાળક.
હા, મૂર્ખ બાળક.
અલ્યા, બૈડા ફાટી ગયા છે, કોમ કરી કરીને બૈડા ફાટી ગયા છે, ના ઊંઘવા દેતા નહીં.
હા, મૂર્ખ બાલક.
અલ્યા, જાપ કાલ આપજો.
આ! મૂર્ખ બાલક.
આ મૂર્ખ યમ હે હમ. મૂર્ખ બાળક, ઉઠ.
આમ બેસો.
યમરાજ.
ચિત્રગુપ્ત.
કેવો માણસ છે?
આ મૂર્ખ બાળકને સમજાઈ ગયો.
આને જગાડો નીંદરમાં.
એ મૂર્ખ બાલક.
થોડી વાર બેસો.
અમે બેહવા નથી આયા.
તારો જીવ લેવા આવ્યા છે, બેસવા માટે નથી.
આ બાજુ ગધેડો બોજો લઈ જાઓ.
ગધેડો લેવા નથી આયા, તારો જીવ લેવા આયા છે મૂર્ખ બાલક.
અલ્યા એ ઊંઘવા દો ને, બૈડા ફાટી ગયા છે પાવડા કૂટી કૂટી.
તારે હવે જીવ જવાનો છે.
તારો જીવ જવાનો છે.
અલ્યા, મારો જીવ જીવતો જીવ લેવા આવ્યા છો?
હે મૂર્ખ બાલક, ઉઠ.
આ જીવ તો મારો પેલો ઘર ઉપર મૂક્યો છે.
કયા ઘર ઉપર?
ઉપર ઉપર ઘર ઉપર મૂક્યો છે.
ચિત્રગુપ્ત, કયા ઘર ઉપર મૂક્યો છે એનો?
ये घर क्या होता है?
ચિત્રગુપ્ત, આ ઘરના ધાબા ઉપર અને જીવ મૂક્યો છે એવું કે એના ઉપર જવું પડશે.
અમરાજને ભટકાવા છે હો આપણે બરાબર. હા, આ ગોડા અમરાજ આ જીવ તો રતો હે ઉપર.
મેલે છે?
આ મનુષ્ય બહુ ચાલાક થઈ ગયો છે.
ગોડા ભગવાને મોકલ્યા છે.
ચિત્રગુપ્ત.
ચાલાક છે આ મનુષ્ય.
જીવે બીજા મેલ્યા.
આ મને લેવા આવે છે. આ કડવાજીની તમે શું લઈ શકો? અલ્યા, અમે તો
મનુષ્ય! જલ્દી સે ઉઠો.
આ પેલા લેબડા ઉપર જુઓ, જીવ મૂક્યો છે.
એ મનુષ્ય, જીવ બતાય, તારો જીવ લઈ જવાનો.
લેબડા ઉપર, લેબડા ઉપર.
આ લેબડા ઉપર હશે.
હા, અમરાજ ભગવાને મોકલ્યા. ગોડા, હું આવતો હું કડવાજી નોમ છે મારું.
યમરાજ, આનો જીવ ક્યાં છે?
આ મનુષ્ય અત્યારે બહુ ચાલાક થઈ ગયો છે ચિત્રગુપ્ત. તમે જો લઈ આવો, એનો જીવ લઈ આવો તમે.
જીવ લઈ આવું.
જોયા ને પટકાયા. હા, કડવા જ લેવા આવ્યા છે. જીવ લેવા.
જીવ લેવા દે.
ચિત્રગુપ્ત, લાયા જીવ?
ના, એ તો લેબડા ઉપર ચોય નથી.
તો ક્યાં છે?
એને પૂછીએ ને મનુષ્યને. હે મનુષ્ય,
એ મનુષ્ય.
હા.
તારો જીવ ક્યાં છે?
હા, આપો આપો આપો.
આપો મને.
હા. જીવ લેવો મારો ધોકો સોજ્યો. જીવ લેવા આવ્યા છો?
ધોકો લે છે એમ?
ધોકો મારો
યમ એમ.
જીવ લેવા આવ્યા?
આ ગદા જોઈ છે?
જીવ લેવા આવ્યા છો?
જીવ લેવા આયા.
હા.
અહીં બેહો.
આ બેઠા.
ખાટલે બેહો.
બેઠા ને.
હા, બેહો. જીવ લેવા આવ્યા છે. મારું નામ કડવાજી છે.
મનુષ્ય.
એ જો આમાં.
મૂર્ખ બાલક.
મૂર્ખ બાલક.
યમ હેમ.
મારી મારીને ટેટા જેવા કરી નાખો. આજે તો જીવ લેવા આવ્યા છો?
યમ.
મારી નાખવા છે. તમારે.
ખોડી નાખવા છે.
યમ હે હમ, યમ હે.
લાકડા ખોડી નાખવા છે. હા.
મનુષ્ય.
એ કડવાજી છું.
આનું પરિણામ તારે ભોગવવું પડશે.
મારું નામ
યમ હે હમ, યમ હે હમ. મનુષ્ય.
મનુષ્ય.
આનું પરિણામ સારું નહીં આવે મનુષ્ય. આનું પરિણામ તને ભોગવવું પડશે. તને નર્કમાં મોકલી દેશું અમે.
આ જો લેવા
યમ હે હમ. અહીંયા ચિત્રગુપ્તને લેવા આવ્યું નહીં.
કડવાજીને લેવા આયા છે.
ચિત્રગુપ્ત, બીજી વાર આ કડવાજીને લેવા આપણે આવું નહીં.
કડવાજીને લેવા નથી આવવાનું આપણે હવે.
આ તો આપણોને દોડાયા.
આ તો આપણને દોડ.
આ થાકી ગયા.
આપણે હવે ગાયબ થવું પડશે.
આપણું વાહન નથી ન કે અત્યારે તો આપણે જોઈ પહોંચ્યો, ગાયબ થવું પડશે.